મ્યુનિસિપલ કોર્પોરેશન કરમચાર્યો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના પાંચસો સિત્તેર કર્મચારીઓને કાયમી કરવાની વર્ષો જૂની માંગણીને સંતોષા થતા પ્રારંભ કરવામાં આવ્યો હાથમાં બેનરો અને પ્લે કાર્ડ લઈને સૂત્રોચાર ગજવી ભૂખ હડતાલ શરૂ કરી જ્યાં સુધી માંગણી નહીં ઉકેલાય ત્યાં સુધી નહીં હટવા નિર્ણય કરવામાં આવ્યો હોવાનું સંઘના પ્રમુખ નિલેશ રાજે જણાવ્યું હતું શિક્ષણ સમિતિની મુખ્ય ઓફિસ ખાતે ભૂખ હડતાલ પર પાંચસો સિત્તેર કર્મચારીઓમાંથી જે નિવૃત્ત થઈ ચૂક્યા છે તે હાલ નોકરી પર ચાલુ છે તે અને જે કર્મચારીઓના મૃત્યુ થયા છે તેઓના વારસદારો આ ભૂખ હડતાલમાં જોડાયા છે

એમને અમે એક પરિપત્ર આપવા જઈ રહ્યા છે અને લગભગ સાંજે ચાર વાગ્યાની આસપાસ એટલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં નવ છ બે હજાર વીસના રોજ શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં લેબર કોર્ટમાં જે ચુકાદો આવેલો જે કાયમી કર્મચારીને કાયમી કરવાનો એ ચુકાદાના આધારે સામાન્ય સભામાં ઠરાવ થયો એ ઠરાવ ગયો કોર્પોરેશનમાં મંજૂરીને અર્થે અને એ જ વર્ષમાં એટલે કે સાત બાર બે હજાર વીસમાં એ સમયે મેયર શ્રી હતા જિગીશાબેન શેઠ એ સમયે એમણે એવું કહેલું કે જે આ ફાઇલ છે એનો મારો અભ્યાસ કરો રહી ગયો છે એટલે હું એ ઠરાવ અત્યારે મુલતવી કરું છે એટલે અમારી માગણી પહેલી તો એ જ હશે કે એ જે સામાન્ય સભામાં ઠરાવ મુલતવી રહેલો છે એ ફરી સામાન્ય સભામાં એ ઠરાવ લાવો અને એને મંજૂર કરો આ એક વસ્તુ થયું બીજી વસ્તુ એ લોકોએ જે કમિટી બનાવી છે કે તમારા વકીલ અમારા વકીલ બેસીને એક સામા સમાધાનની ફોર્મ્યુલા નક્કી કરે તો એ આજકાલમાં વકીલોને બોલાવી અને એ જે ફોર્મ્યુલા છે એ તૈયાર કરે ત્રીજી વસ્તુ એવી છે કે અમારે હાઈકોર્ટમાં કેસ ચાલુ છે હવે ચાલુ છે અને સમય જાય છે એનું કારણ એ છે કે કોર્પોરેશનના જે લીગલ એડવાઇઝરો છે એ એમના વકીલોને તારીખોના દિવસે હાજર નથી રાખતા કોઈને કોઈ રીતે શીખ્યું રજાનો રિપોર્ટ મૂકી અને ગેરહાજર રહેતા હોય એટલે કેસ ચાલે ના અને બીજી આગલી બે ચાર મહિનાની તારીખ પડે એટલે એ તારીખ પણ આ વખતે જે હશે તો એમાં એ લોકોના વકીલો હાજર રહી એવો અમે ફૂલ પ્રયત્ન કરવાના છે એટલે આ ત્રણ રસ્તે અમે લોકો ગમે ત્યારે આ રીતનું અમે કરવાના છે અને અમારું જ્યાં સુધી આમાંથી કોઈમાં એક ત્રણમાંથી એકમાં પણ અમારું જો કોઈ સમાધાન નહીં આવે ત્યાં સુધી અમારી હડતાલ આ ચોક્કસ મુદ્દતની રહેશે પ્રકારની હડતાલ તો જો ગઈકાલે તમે જોયું હશે કે ઉપર અમે કરેલી પણ ત્યાં છૂટાછવાયા કર્મચારી લાગતા હતા અત્યારે એક જૂથમાં લાગે છે એટલે અમે નીચે લઈ આવ્યા દરરોજ એક કર્મચારી અમારો પ્રતિક ઉપવાસ કરે છે સવારે ઉપવાસ કરે અને પછી સાંજે અમે એનો ઉપવાસ છોડાયે એમ પણ સમય જતાં જો એ લોકો અમારી માંગણી નહીં સંતોષે તો આ પાંચસો ને સિત્તેર કર્મચારી કન્ટિન્યુઅસ ઉપવાસ પર જશે કલેક્ટરના કમિશનની મંજૂરી લઈને અને આ કર્મચારી બધા પાસઠ સિત્તેર વર્ષના ઉંમરના છે એને એમને કોઈ થયું તો એની જવાબદારી આ સત્તાધીશોની રહેશે શું કર્યું છે નિલેશ રાજ ચોથાર કર્મચારી સંઘ પ્રમુખ